ક્યારેય વિચાર્યું છે કે એવી કડી શક્તિ છે જે દેખાતી નથી પણ આપણી આસપાસ બધે જ છે? એની સાથે રમવાની મજા પણ આવે છે અને એ થોડી રહસ્યમય પણ છે. એનું નામ છે ચુંબકત્વ. તો ચાલો, આજે આપણે સાથે મળીને આ અદ્ભુત શક્તિના રહસ્યોને સમજીએ. જરા વિચારો તો, ભંગારના ઢગલામાંથી એક આખીને આખી કાર હવામાં ઉંચકાઈ રહી છે. આ કોઈ જાદુ નથી, આ છે ચુંબકત્વની જબરદસ્ત તાકાત. અને બીજી બાજુ આ જ શક્તિનું એકદમ અલગ રૂપ જુઓ. એટલું સૌમ્ય કે તે આપણા ફ્રિજ પર બાળકોના ડ્રોઈંગ અને જરૂરી યાદીઓને સાચવી રાખે છે. એક તરફ આટલી પ્રચંડ શક્તિ અને બીજી તરફ આટલી સરળ અને ઉપયોગી. તો પછી આ છે શું? આ અદૃશ્ય રહસ્યમય શક્તિ કઈ રીતે કામ કરે છે? ચાલો, આ સફરમાં આપણે આગળ વધીએ અને જાણીએ. આની શરૂઆત ક્યાંથી થઈ એ જાણવા માટે આપણે હજારો વર્ષ પાછળ જવું પડશે, પ્રાચીન ગ્રીસમાં. કહેવાય છે કે ત્યાં મેગ્નસ નામનો એક ભરવાડ હતો. એક દિવસે ઘેટા ચરાવી રહ્યો હતો અને અચાનક એની લોખંડની ટોપવાળી લાકડી એક પથ્થર સાથે ચોંટી ગઈ. એને તો નવાઈ જ લાગી. અને એ જે રહસ્યમય પથ્થર હતો ને, એનું નામ હતું મેગ્નેટાઇટ. એવું કહેવાય છે કે ભરવાડ મેગ્નીસના નામ પરથી જ એનું નામ પડ્યું. અને બસ, આ જ હતી ચુંબકત્વ સાથે માનવજાતની પહેલી મુલાકાત, એક કુદરતી અજાયબી. તો જુઓ, મેગ્નેટાઇટ તો કુદરતી ચુંબક છે જે આપણને પ્રકૃતિમાંથી મળ્યો. પણ અત્યારે આપણે જે મોટાભાગના ચુંબક વાપરીએ છીએ ને, જેમ કે ફ્રિજ પર લગાવવાવાળા, એ તો કૃત્રિમ છે, એટલે કે આપણે બનાવેલા. પણ એક મિનિટ, આ ચુંબક બધી જ વસ્તુઓને ચોંટે છે કે પછી એની પણ કોઈ પસંદ નાપસંદ હોય છે? ચાલો જોઈએ. જુઓ આ લિસ્ટને. લોખંડનું દડો, હા, ચુંબક એને પકડી લે છે. ચાવી, એ પણ લોખંડની છે, એટલે એ પણ આકર્ષાય છે. પણ પ્લાસ્ટિકની સ્કેલ કે ચામડાનું જૂતું, ના, એના પર કોઈ અસર નહીં. આનો મતલબ એ થયો કે ચુંબક ફક્ત લોખંડ જેવી અમુક ખાસ વસ્તુઓ તરફ જ ખેંચાય છે. હવે આ જુઓ, આ ખરેખર મજેદાર છે. જ્યારે આપણે ચુંબક પર લોખંડનો ભૂકો નાખીએ ને, ત્યારે એ આખા ચુંબક પર સરખો નથી ફેલાતો. એ મોટાભાગે ફક્ત છેડાઓ પર જ ચોંટી જાય છે. આ આપણને કંઈક બહુ જ અગત્યનું બતાવી રહ્યું છે. આ છેડાઓને કહેવાય છે ચુંબકના ધ્રુવો. સમજી લો કે આ એના પાવર પોઈન્ટ છે, જ્યાં બધી તાકાત ભેગી થયેલી હોય છે. એટલે જ બધો લોખંડનો ભૂકો ત્યાં જ ચોંટે છે.
અને આ એક એવો નિયમ છે જે ક્યારેય નથી તૂટતો. દરેક ચુંબકને, ભલેને એ ટાંકણી જેટલો નાનો કેમ ન હોય, એને હંમેશા બે ધ્રુવો હશે જ, એક ઉત્તર ધ્રુવ અને એક દક્ષિણ ધ્રુવ. એક ધ્રુવવાળો ચુંબક? ના, એ શક્ય જ નથી. તો હવે સવાલ એ છે કે જ્યારે બે ચુંબક એકબીજાની પાસે આવે ત્યારે શું થાય? શું એ હંમેશા દોડીને ચોંટી જશે કે પછી કંઈક બીજું જ થશે? અહીંયા જુઓ, જ્યારે બે સરખા ધ્રુવો, એટલે કે ઉત્તરની સામે ઉત્તર અથવા દક્ષિણની સામે દક્ષિણ આવે છે, ત્યારે તેઓ એકબીજાને જોરથી ધક્કો મારે છે, જાણે એકબીજાને કહેતા હોય, દૂર રહે. આને કહેવાય અપાકર્ષણ. પણ જેવું જ આપણે વિરુદ્ધ ધ્રુવોને, એટલે કે ઉત્તર અને દક્ષિણને પાસે લાવીએ, તો જુઓ, એ તરત જ એકબીજા તરફ ખેંચાઈ જાય છે અને ચટાક દઈને ચોંટી જાય છે. આ છે આકર્ષણ. તો નિયમ એકદમ સિમ્પલ છે: સરખા ધ્રુવો દૂર ભાગે અને વિરુદ્ધ ધ્રુવો એકબીજાને મળે. ચુંબક પાસે હજી એક સુપર પાવર છે, ખબર છે? જો આપણે કોઈ ચુંબકને દોરીથી બાંધીને હવામાં લટકાવી દઈએ તો એ થોડીવાર આમ તેમ ફરશે, પણ છેલ્લે આવીને એક જ દિશામાં ઊભો રહેશે, હંમેશા. જાણે એને કંઈ ખબર હોય કે કઈ દિશા સાચી છે. પણ આવું થાય છે કેમ? કારણ કે આપણી આખી પૃથ્વી, હા, આખી ધરતી પોતે જ એક બહુ મોટો ચુંબક છે. એટલે પેલો નાનો લટકતો ચુંબક આપણી પૃથ્વીના ઉત્તર દક્ષિણ ધ્રુવની દિશામાં ગોઠવાઈ જાય છે. આ જ તો હોકાયંત્રનો સિદ્ધાંત છે. અને આ એક નાનકડા ગુણધર્મે તો આખી દુનિયાનો ઇતિહાસ બદલી નાખ્યો. આના લીધે જ હોકાયંત્ર બન્યું અને એ હોકાયંત્રના ભરોસે જ તો મોટા મોટા સાગરખેડુઓ અને સંશોધકો સદીઓ સુધી દરિયામાં અને અજાણી જગ્યાઓ પર રસ્તો શોધી શક્યા. વિચારો તો, એક નાના ચુંબકની કેટલી મોટી અસર! અને મજાની વાત એ છે કે આપણે ઘરે પણ ચુંબક બનાવી શકીએ છીએ. બહુ જ સહેલું છે. બસ એક લોખંડની સોય લો અને એના પર કોઈ ગજિયા ચુંબકને એક જ દિશામાં વારંવાર ઘસો. લગભગ 30-40 વાર કરશો ને એટલે પેલી સોયમાં પણ થોડી ચુંબકીય શક્તિ આવી જશે. છે ને મજેદાર? કરી જોજો. પણ એક વાતનું ધ્યાન રાખવું પડે. ચુંબક શક્તિશાળી તો છે, પણ એ અમર નથી. એની શક્તિ જતી પણ રહી શકે છે. કઈ રીતે? જો ચુંબકને બહુ ગરમ કરવામાં આવે કે એના પર હથોડા મારવામાં આવે અથવા તો એને વારંવાર ઊંચેથી નીચે પછાડવામાં આવે, તો એ ધીમે ધીમે પોતાની તાકાત ગુમાવી દે છે. એટલે ચુંબકની સંભાળ લેવી પડે. તો ચાલો ફટાફટ યાદ કરી લઈએ કે આજે આપણે શું શીખ્યા. મેગ્નેટાઇટ એક કુદરતી ચુંબક છે. કોઈ પણ ચુંબકને લટકાવીએ તો એ ઉત્તર દક્ષિણ દિશા જ બતાવે. અને સૌથી અગત્યનો નિયમ, વિરુદ્ધ ધ્રુવો એકબીજાને ખેંચે છે અને સરખા ધ્રુવો એકબીજાને ધક્કો મારે છે. બસ આટલું યાદ રાખો એટલે તમે ચુંબકના એક્સપર્ટ.
એક ભરવાડની અચાનક થયેલી શોધથી લઈને આજની મોટી મોટી ક્રેન અને હોકાયંત્ર સુધી ચુંબકત્વ આપણી દુનિયામાં બધે જ છે. આ એક અદૃશ્ય શક્તિ છે જે આપણી આસપાસ કામ કરી રહી છે. હવે સવાલ એ છે કે ભવિષ્યમાં આપણે આ શક્તિનો ઉપયોગ કરીને બીજું શું નવું શોધીશું? આનો જવાબ તો આવનારો સમય જ આપશે. વિચારતા રહેજો.